ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડ ભારતમાં પ્રથમ ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ માન્યતા પ્રાપ્ત ફાયર ફાઇટર સર્ટિફિકેશન મેળવનાર કંપની બની હતી. ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડે ભારતના ફાયર સેફ્ટી સેક્ટર માટે એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડને ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે, જે દેશની પ્રથમ એક નામાંકિત કંપની બની છે જે વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત ધોરણો અનુસાર અગ્નિશમકોને પ્રમાણિત કરવા અધિકૃત છે. આ પ્રતિષ્ઠિત માન્યતા ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડને નેશનલ ફાયર પ્રોટેક્શન એસોસિએશનના ધોરણો, વૈશ્વિક સ્તરે સૌથી વધુ આપવામાં આવેલા અગ્નિ સલામતી બેન્ચમાર્કના આધારે બહુવિધ શ્રેણીઓમાં અગ્નિશામકોનું મૂલ્યાંકન અને પ્રમાણિત કરવા સક્ષમ બનાવે છે. આ માન્યતા સાથે ભારત વિશ્વભરમાં પસંદગીના રાષ્ટ્રોના જૂથમાં જોડાય છે અને એશિયામાં ફક્ત થોડા જ ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડ માન્યતા પ્રાપ્ત ફાયર ફાઇટર પ્રમાણપત્રો પ્રદાન કરે છે. વર્ષોથી ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ પ્રમાણપત્ર મેળવવા માંગતા ભારતીય વ્યવસાયિકોને ભારે ખર્ચ અને લોજિસ્ટિક અવરોધોનો સામનો કરવો પડતો હતો. ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી બાલુ નાયરે જણાવ્યું હતું કે આ માન્યતા ફક્ત અમારી તાલીમ શ્રેષ્ઠતાની માન્યતા નથી, પરંતુ ભારતના અગ્નિશામક સમુદાય માટે એક પરિવર્તનશીલ ક્ષણ છે. અમને વિશ્વસ્તરીય પ્રમાણપત્રને વતનની ધરતી પર સુલભ બનાવવાનો ગર્વ છે, જે અમારા અગ્નિશામકોને વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરવા અને સેવા આપવા માટે સશક્ત બનાવે છે. અત્યાર સુધી ભારતીય ઉમેદવારોને ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ પ્રમાણિત કાર્યક્રમો માટે યુએસએ, દક્ષિણ આફ્રિકા અથવા મધ્ય પૂર્વ જેવા દેશોમાં મુસાફરી કરવાની ફરજ પડતી હતી. ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડની માન્યતા સાથે ઉમેદવારો હવે ભારતમાં આ પ્રમાણપત્રો મેળવી શકશે, જે ખર્ચ અને જોખમોમાં ઘટાડો કરે છે, જ્યારે વૈશ્વિક સ્વીકૃતિનું સમાન સ્તર સુનિશ્ચિત કરે છે. યુનાઇટેડ સ્ટેટ્સમાં મુખ્ય મથક ધરાવતી ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ વૈશ્વિક સ્તરે આદરણીય સંસ્થા છે, જે ફાયર સર્વિસ સર્ટિફિકેશનમાં તેના કડક મૂલ્યાંકન અને ગુણવત્તા ખાતરી માટે જાણીતી છે. તેનું સમર્થન ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડની તાલીમ, માળખાગત સુવિધાઓ, આંતરરાષ્ટ્રીય સ્તરે લાયકાત ધરાવતા ફેકલ્ટી અને એનએફપીએ પ્રોટોકોલનું કડક પાલન કરવામાં શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ માન્ય કરે છે. આ પહેલ ભારતમાં અગ્નિશામક લેન્ડસ્કેપમાં પરિવર્તન લાવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
नमस्ते, हम इंडस फायर सेफ्टी प्राइवेट लिमिटेड से है। हम बड़ौदा में बेस्ड है। हम 1993 से, लास्ट 3 डेकेड से हम फायर एंड सेफ्टी फील्ड में है। हमने ऑपरेशन स्टार्ट किया था as a technical man power service provider fire and safety field के लिए, जहाँ पे हम इंडस्ट्रीज, जैसे कि steel industry, oil and gas, petrochemicals, chemicals, pharma industries में हम टेक्निकल मैन पावर प्रोवाइड करते हैं, फायर एंड सेफ्टी सर्विसेज जो हम प्रोवाइड करते हैं। उसके अलावा हम फायर टेंडर, फायर ट्रक्स और इमरजेंसी रिस्पॉन्स व्हीकल्स मैन्युफैक्चर करते हैं। हम लोग फायर एंड सेफ्टी ऑडिट्स करते हैं। हम लोग काफ़ी सारे ट्रेनिंग्स करते हैं, जो पब्लिक ट्रेनिंग्स भी हम करते हैं और इंडस्ट्री के लिए हम ट्रेनिंग्स करते हैं फायर एंड सेफ्टी फील्ड में। हम करंटली हम 2500 लोगों के साथ जुड़े हुए हैं, जो हमारे स्टाफ है, जो मोर देन 18 स्टेट्स में डिप्लॉयड है इंडिया में। और हमने अभी रिसेंटली ऑपरेशन स्टार्ट किया है मिडल ईस्ट में और अफ्रीकन कंट्रीज में। और हम लोग चाहते हैं कि एक ग्लोबल बेंचमार्क हम सेट कर पाए सेफ्टी और फायर के फील्ड में, जहां ऐसा लगता है कि इंडिया में थोड़ा हम अभी पीछे हैं, बट हम एक ग्लोबल स्टैंडर्ड्स मेंटेन करने के लिए हम चाहते हैं कि अवेयरनेस, हम जनरल अवेयरनेस लोगों के बीच में लेके आ सके, इंडस्ट्रीज में भी हम लेके आ सके। तो रिसेंटली हमको अवार्ड हुआ है इफ्सैक, जो इंटरनेशनल फायर सर्विस एक्रेडिटेशन कांग्रेस है, उनसे हमको सर्टिफाइड किया गया है कि हम एनएफपीए ट्रेंड कोर्सेज रन कर सकते हैं। तो हम इंडिया, ना कि जस्ट इंडिया में, बट ग्लोबली उन एक एंटिटी में से है जो बहुत कम एंटिटीज में है जो हम लोगों को सर्टिफाई कर सकते हैं, फायर प्रोफेशनल्स को हम सर्टिफाई कर सकते हैं, जो एनएफपीए ट्रेंड कोर्सेज है, जो ग्लोबल एक उन्होंने बेंचमार्क सेट किया है। तो जो भी प्रोफेशनल्स है फायर के फील्ड में, वो क्राइटेरिया मैच करते हैं तो उनको वो सर्टिफिकेशन दिया जाएगा। तो हम इंडिया में हम पहले हैं और एशिया में कुछ ही एंटिटीज है जिनके पास ये अथॉरिटी है, एंड ग्लोबली भी काफी कम एंटिटीज है जिनके पास ये सर्टिफिकेशन है। तो हमको बहुत प्राउड फील होता है कि हम ये इंडिया के लिए कर पाए हैं और एक ग्लोबल बेंचमार्क हम सेट कर सकते हैं सेफ्टी स्टैंडर्ड्स में।
સર, વડોદરા માટે એટલે આ જે એક્રેડિટેશન અમે ઇફસેકનું એક્રેડિટેશન મળ્યું છે, તો સૌથી મોટી વાત તો એ છે કે આપણે બરોડાનું બેઝ કંપની છે ને આ એક્રેડિટેશન આપણે બરોડામાં લઈને આવ્યા છે, બરાબર? એટલે બરોડાથી હવે આનું ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, બધા લોકો બરોડામાં આવશે, એટલે ઇન્ટરનેશનલ ફોરેન વિઝિટર્સ બરોડામાં આવશે, એ લોકો અહીંયા આવીને ટ્રેન થશે અને પછી અહીંથી એક્રેડિટ થઈને આખા વર્લ્ડમાં જશે. એટલે આ બરોડા સિટી માટે બી એક બહુ મોટો અચીવમેન્ટ છે. એટલે અમે લોકો બરોડામાં આને પ્રમોટ કરવાનું એ વિચારે છે કે આપણી કર્મભૂમિ બરોડા જ છે, તો બરોડાને આપણે કેવી રીતે પ્રમોટ કરીને આગળ લઈ જઈએ. એક ઇન્ટરનેશનલ લેવલ પર લોકો અહીંયા આવશે, વિઝિટ કરશે, અહીંયા આવીને ટ્રેન થશે, એક્રેડિટ થશે ને પછી અહીંથી આગળ બરોડાનું નામ સાથે લઈને વર્લ્ડમાં જશે.
સર, વડોદરામાં દિવસે દિવસે ક્રાઉડ વધતું જાય છે. મુંબઈ, મહારાષ્ટ્ર જેવું વડોદરા પણ હવે એક એપિક થઈ ગયું છે.
કરેક્ટ.
એને લઈને હવે ફાયર સેફ્ટી માટે શું ધ્યાન આપે?
સર, બરોડામાં એટલે જે બધા મેટ્રો સિટીઝમાં આપણે કરીએ છીએ એ જ બરોડામાં આપણે બહુ મોટું ધ્યાન આપવાનું છે. એક લેવલનું મેં તમને કીધું કે એક અવેરનેસ, એક ટ્રેનિંગ લોકોમાં લાવવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે હવે જે ગરમી વધી રહી છે, જે કાર છે, જે રસ્તામાં પડી કાર છે, બેઠા બેઠા એમાં આગ લાગી જાય છે, તો એ ટાઈમ પર સિનારીઓ પર લોકોને કરવાનું શું? એટલે તમે નિપિંગ ઇન the બડ કહીએ, એટલે જ્યાં શરૂ થાય ને ત્યારે જ તમે એને એટેક કરો, એટલે ફાયર સર્વિસની રાહ જોવા માટે ઊભા ના રહો.
એટલે એઝ અ મેન તમે એઝ અ રેસિડેન્ટ, અહીંયાના રહેવાસી રીતે તમે શું કરી શકો છો એ લોકોને ખબર પડવી જોઈએ. એક્સટિંગ્વિશર્સ બધી જગ્યાએ મુકાડી દઈએ, પણ એક્સટિંગ્વિશર ચલાવતા લોકોને આવડવું જોઈએ. લોકોને ટ્રેનિંગ કરવું, લોકોને અવેરનેસ જણાવવું, એ સૌથી, એટલે મારું ઘર, મારી રક્ષા, મારો જિમ્મેદારી છે. એની માટે હું કોઈને માટે બેસી ન રહું કે કોઈ આવીને મારે ઘરમાં આગ હોલવશે. મને એ રેસ્પોન્સિબિલિટી લેવાની ને મને એ ટ્રેનિંગ લોકોને આપવાની છે કે લોકોને એક અવેરનેસ ક્રિએટ કરવા પડશે.
કંપનીનું ફ્યુચર પ્લાનિંગ?
કંપનીનું ફ્યુચર પ્લાનિંગ સર એ છે કે અમે અમારે ટ્રેનિંગ, અમારે બધા વર્ટિકલ્સ છે, ડિફરન્ટ વર્ટિકલ્સ. એક જે વૈશાખે ઓલરેડી કીધું કે કંપની હવે ઇન્ટરનેશનલ ઓપરેશન્સ માટે જઈ રહી છે. એટલે હવે અમે મિડલ ઇસ્ટમાં સ્ટાર્ટ કર્યું છે, અમે લાયસન્સ એપ્લાય કર્યું છે, ઓલરેડી મળી બી ગયું છે અમને અને અમે ઓપરેશન ચાલુ કર્યું છે. આફ્રિકન કન્ટ્રીઝમાં અમે લોકોએ વર્ક ઓર્ડર્સ મળ્યા છે અને ત્યાં અમે લોકો કામ ચાલુ કરી દીધું છે. નેક્સ્ટ આપણે એક ઇન્ટરનેશનલ લેવલનું અપ્રોચ કંપનીને આગળ લઈ જઈને વધુ વધારવાનું છે ને એની માટે એક સ્ટેપ એ છે કે આપણે એક જે આ એક્રેડિટેશન, ઇફસેક એક્રેડિટેશન, એ એનું એક પગથિયું એની માટે છે, કારણ કે હું એક જે માણસને અહીંયા ટ્રેન કરું ને એને હું ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જાઉં તો અલગ ટ્રેનિંગ ના આપવી પડે. એને ઇન્ટરનેશનલ માર્કેટની ટ્રેનિંગ અહીંયા જ મળે. એટલે અહીં જે માણસને સર્ટિફિકેશન છે, એવું નહીં કે બહાર જઈને સર્ટિફિકેટની વેલિડિટી નથી, બહાર અલગથી કરવું પડશે. એટલે અહીંયા જ ઇન્ટરનેશનલ લેવલનું સર્ટિફિકેશન, ઇન્ટરનેશનલ લેવલનું એક્રેડિટેશન એને અમે લોકો અપાઈ રહ્યા છે, જેથી એ માણસ જ્યાં બી જાય, દુનિયા કોઈ બી કોનામાં જાય તો બી એને એ જ જોબ, એનાથી બેટર સેલરી કાં તો એટલીસ્ટ બેટર ફ્યુચર એને આપી શકીએ. ને એ જ કંપનીનું બી વિઝન છે કે લોકોને સાથે લઈને જઈએ ને લોકોને પ્રોગ્રેસ સાથે અપાઈએ.